Audio Jungle.
હાલ નવરાત્રિને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ત્રણ ઓક્ટોબરથી ગુજરાતીઓના ફેવરિટ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ નવરાત્રિ મહોત્સવ માટે ખેલૈયાઓમાં હંમેશાથી થનગનાટ જોવા મળતો હોય છે, પરંતુ હવે જ્યારે નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે ત્યારે હવે ખૂબ જ એક દુઃખદ સમાચાર આપની સમક્ષ આવી રહી છે. ત્યાં વરસાદ વિઘ્ન બનીને ત્રાટકે તેવું લાગી રહ્યું છે અને ત્યારે નવરાત્રિના નવ દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન દિવસે તડકો અને રાત્રે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તારીખ ત્રણ ઓક્ટોબરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે અને બાર ઓક્ટોબરે નવરાત્રિ પૂર્ણ થશે. ત્યારે હવે અંબાલાલ પટેલ નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી કે નવરાત્રિના દિવસોમાં તડકો પડવાની શક્યતા રહે છે અને તડકા વચ્ચે ક્યાંક વરસાદ થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. શરદ પૂનમના દિવસે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અને શરદ પૂનમની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં આખી રાત ઢંકાયેલો હશે તો વાહનોને અસર કરે તેવું ચક્રવાત બનવાની શક્યતા રહેશે અને લોકોએ આટલું તો પાલન કરવું જ પડશે. ગરબાના પાસ અને લાઉડ સ્પીકર માટે અમદાવાદ પોલીસની ગાઈડલાઇન. તેમણે કહ્યું કે શરદ પૂનમ પછી પણ હવામાનમાં ફેરફાર થતા રહેશે અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે અને શરદ પૂનમની દેવ દિવાળીની સુધીના ભાગોમાં હવામાનમાં પલટા આવ્યા કરશે અને દરમિયાન આ દરિયા ભારે પવન ફૂંકશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.